નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું જાદવ અજય અને મંતવ્ય સીડ ગાંધીનગર પ્રત્યે આવું છું. તો હું અહીંયા એક એવા પ્રગતિશીલ ખેડૂત મિત્રને ત્યાં ઉપસ્થિત છું જેમણે મંતવ્ય સીડનો 9 નંબર જે જીરાની વેરાયટી આવે તેમનું વાવેતર કરેલું હતું. તો હું ઉપસ્થિત છું આપણે ઉપલેટા તાલુકાના સેવંત્રા ગામમાં ખેડૂત મિત્ર પાસે કે મંતવ્ય 9 નંબરની થોડીક આપણે એને અભિપ્રાય લે કે તેમને પહેલેથી અત્યાર સુધી આ વેરાયટી કેવી લાગી. કેમ છો ભાઈ, મજામાં?
આનંદ આનંદ.
તમારો પરિચય?
પરિચયમાં મારું નામ બારિયા પરેશ જેઠાભાઈ.
બરોબર.
ગામ મારું સેવંત્રા.
બરોબર.
તાલુકો ઉપલેટા અને જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર મારો છે 99744 18748.
બરોબર છે. હવે આ મંતવ્ય સીડનો 9 નંબરની વેરાયટી કઈ જગ્યાએથી આપણે લાવેલી હતી?
આ મંતવ્ય આ 9 નંબરની વેરાયટી અમે ઉપલેટા રસિકભાઈ મુરલીધર એગ્રો.
બરોબર છે. હવે તમને પહેલેથી અત્યાર સુધી આ વેરાયટી કેવી લાગી, તમારો કેવો અભિપ્રાય છે આ વેરાયટી વિશે, થોડીક ચર્ચા ખેડૂત મિત્રોને જણાવજો.
આ વેરાયટીની અભિપ્રાય મુજબ તમને વાત કરું ને તો વાવ્યું અમે ત્યાંથી 8 દિવસની અંદરમાં ઉગાવો સારામાં સારો આવ્યો હતો. એમ માનો કે આમ છેટેથી જોવો તો પડું આખું લીલો પડવાશ જેવું થઈ ગયું હતું.
બરોબર. બરોબર.
અને ત્યાર પછી આમાં જોવો ને તો રોગ જોવાય તો ખૂબ ઓછામાં ઓછી, કે આમ બહુ ઓછી, એમ કે તમને દવા છાંટો તો એવું લાગે કે ભાઈ આજે આપણે દવા છાંટવી છે, નકર બહુ ઓછો રોગ, બહુ ઓછો.
બરોબર છે. કેટલા માળ સુધી આમાં ફાલ બેસે?
3 માળ સુધી.
બરોબર છે. દાણે કેવું રહી?
મારે 3 માળ સુધી બેઠેલો અને દાણે બહુ સારું, રાડા જેવું જીરું.
બરોબર છે. કેટલા વીઘાનું વાવેતર હતું આપણે આ?
મારે 7 થી 8 વીઘાનું જીરું હતું.
કેટલા મણનો ઉતારો આપણે તમને આ વેરાયટીમાં મળ્યો?
મણનો પૂરેપૂરો 17 મણ માથે ગયું, બરોબર. વીઘે 17 મણ તો તમારે ગણી લેવાનું. મારે તોરાઈ ગયું છે, તો અનુભવ કરેલો છે આ જીરાનો, એટલે કહી શકીએ આપણે કે વવાય, આ જીરું વવાય.
બરોબર છે. તમે સંતોષ છો?
ખૂબ સંતુષ્ટ.